ફેડરેશન સુરત રિજિયનના ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિ પ્રસંગે આ સમારંભના ઉદ્ઘાટક માન્ય શ્રી મનીષભાઈ વર્માજી, જેણે વ્યક્તિએ એના કર્મ કઈ દ્રષ્ટિએ, કઈ રીતે, ક્યાં, કઈ રીતે કરવા, એનું ફોકસ અથવા એનું કેન્દ્રબિંદુ અથવા એની દ્રષ્ટિ આપનાર મારા સ્નેહી મિત્ર ડોક્ટર RJ Patel સાહેબ, આ જે જન્મજયંતિ ઉજવણી કરી રહ્યા છે તેના સૌ સહયોગી ભાઈ શ્રી નાનુભાઈ પરમાર, ચંદ્રકાંત કંથારિયાભાઈ, ભાઈ શ્રી સુરેશભાઈ પટેલ, ભાઈ શ્રી ભરતભાઈ પટેલ તેમજ બિપિનભાઈ ગરાસિયા, અહીંયા મારા સ્નેહી રમેશભાઈ ઉપસ્થિત છે, રમેશભાઈ પરમાર તેમજ ભાઈ શ્રી રાઠોડ સાહેબ, અન્ય મિત્રો, અહીંયા ઉપસ્થિત બહેનો અને ભાઈઓ. મિત્રો, ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિ પ્રસંગે આપણે જોઈએ તો ભારતીય બંધારણના રચયિતા, કરોડો અહીંયા બેઠેલા છે એવા કરોડો લોકોના તારણહાર, કર્મશીલ ચિંતક, લેખક, મહામાનવ આજે શરીર રૂપે આપણી વચ્ચે નથી, પણ એમના વિચારો, એમની દ્રષ્ટિ, એમના વિચાર.